હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે સવાર સવારમાં રૂટિન પ્રમાણે નીકળી ગયા છીએ લાલપુર તરફ. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે આપણી દુકાને. હેલ્મેટ ઉતારવા એમ તો ભીં પડી જાય. રૂટિન પ્રમાણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને ચંદ્રેશભાઈ અહીંયા ખુલી ગયા છે, દીપક કાકા ખુલી ગયા, મહાદેવવાળા ખુલી ગયા. આપણે એક જ દુકાન બંધ છે. તો મિત્રો, દુકાન ખોલી નાખી છે અને રૂટિન પ્રમાણે હાથમાં હથિયાર લઈ લીધું છે. બાકાજી બોલાવી નાખી થોડીક. તો મિત્રો, અત્યારે આપણે બાંધવાની છે આ મધાની મોટર, એટલે કે છાશની મોટર. એનો તમને ડિટેલ આપી દઉં. અંદરનો ગાળો છે 60 mm જેવો અને બહારનો ગાળો છે 110ની આજુબાજુ અને સ્ટેટર છે આપણું 17-18 mm જેવું. તો આપણે ટોટલ આઠ કોઇલ બનાવી લીધી છે, ચાર રનિંગ, ચાર સ્ટાર્ટિંગ. બધામાં 216 આટા નાખી દીધા છે 34 નંબરના. હવે આપણે ફટાફટ રિવાઇન્ડિંગ કરી નાખીએ. તો મિત્રો, આઠ આઠ કોઇલ બેહાડી દીધી છે, ચાર સ્ટાર્ટિંગ, ચાર રનિંગ. મિત્રો, આપણે કમ્પ્લીટ છાશની મોટર બાંધી નાખી. મિત્રો, દીપક કાકા કાકડી લઈ આવ્યા હતા, થોડી કાકડી આપણે ખાવા માંડ્યા આહેડવા. મિત્રો, હવે આપણે જવાનું છે અંદર લાલપુર ગામમાં ચક્કર મારવા. અત્યારે આવ્યા છીએ એસબીઆઈ બેંકે, થોડુંક કામ હતું એટલે. તો અમિતભાઈની દુકાને આપણે આવી ગયા છીએ. તો મિત્રો, ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ વાડી બાજુ. તો આપણે અત્યારે આવી ગયા છીએ જયંતિ બાબાની દુકાને વાયર લેવા માટે. આપણે TATA નું 25 કિલોનું બંડલ લઈ લીધું છે હાથમાં. મિત્રો, આપણે વાડી આવી ગયા છીએ અને આ છે આપણી દૂધી, લાઈન જાય છે. આપણે બે બેરલમાં જીવામૃત બનાવી નાખ્યું છે દૂધીમાં નાખવા માટે. તો મિત્રો, અત્યારે આપણે ટમેટીમાં દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. આ છે આપણી ટમેટી, જોઈ શકો છો.